KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટેની સત્તાવાર તારીખો રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી છે. ૨૭% ઓબીસી અનામત લાગુ થયા બાદ પ્રથમવાર યોજાતી ચૂંટણીને લઈને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કચ્છની વાત કરીએ તો કચ્છની ૧૬૬ ગ્રામ પંચાયતમાં સામાન્ય અને ૨૪૧ ગ્રામ પંચાયતમાં પેટા મળીને કુલ ૪૦૭ પંચાયતમાં ૨૨ જૂને મતદાન યોજાશે અને ૨૫ જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. કચ્છની વાત કરીએ તો મુદત પૂર્ણ થયેલી, વિભાજન બાદ નવી અસ્તિત્વમાં આવેલી ઉપરાંત જ્યાં મધ્ય સત્ર ચૂંટણી યોજાવાની છે તમામ ગ્રામ પંચાયતને વહીવટદાર શાસનમાંથી મુક્તિ મળશે. ૩ વર્ષ કરતાં વધુ સમય સુધી વહીવટદાર શાસન રહેવાના ગ્રામ પંચાયતના વહીવટમાં શિથિલતા આવી ગઈ હતી. એકાદ માસ પહેલા કલેક્ટરે સરપંચ પદ માટે રોટેશન જાહેર કરી ગ્રામ્ય રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા સત્તાવાર રીતે જારી કરાયેલા કાર્યક્રમ અનુસાર કચ્છની ૧૬૬ ગ્રામ પંચાયતની સામાન્ય અને ૨૪૧ પંચાયતની પેટા ચૂંટણી માટે 2 જૂને વિધિવત જાહેરનામું બહાર પડતાની સાથે ઉમેદવારી શરૂઆત થશે. જૂન સુધી ઉમેદવારી ફોર્મ ભરી શકાશે. ઉમેદવારી પત્રકોની ચકાસણી 10મી જૂને કરાશે અને 11મી જૂને ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ચિત્ર સ્પષ્ટ થશે. ગ્રામ પંચાયતની ચૂંટણી ઈવીએમથી નહીં પણ બેલેટ પેપરથી યોજવામાં આવે છે, ત્યારે ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે સ્થાનિક તંત્ર મતદાર યાદીને સુવ્યવસ્થિત બનાવવા, મતદાન મથકોને ચૂંટણી કામગીરી માટે સુસજ્જ કરવા, સ્ટાફને તાલીમબદ્ધ કરવા સહિતની તૈયારીઓને અંતિમ ઓપ આપવા કામે લાગ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે ગ્રામીણ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ગામના મુખી બનવા માટે થનગનતા મૂર્તિયાઓ પોતાના ચોકઠા ગોઠવવામાં વ્યસ્ત બની ગયા છે.